હવામાન વિભાગના નિષ્ણાંત પરેશ ગોસ્વામી દીવની મુલાકાતે, દીવના વાતાવરણ વિશે આપી માહિતી. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે આજે જૂનાગઢથી હવામાન વિભાગના નિષ્ણાંત પરેશ ગોસ્વામી દીવની મુલાકાતે પહોંચ્યા હતા. તેમની સાથે દીવ ન્યૂઝની ટીમે મુલાકાત કરી હતી, જે દરમિયાન તેઓએ અગામી આવનાર દિવસોમાં દીવના વાતાવરણમાં થનાર ફેરફાર વિશે માહિતી આપી હતી. ચાલો જાણીએ દીવમાં આવનારા દિવસોમાં હવામાન વિભાગે શું કરી છે આગાહી.
આમ જોવા જઈએ તો અત્યારે ઉનાળાનો માહોલ ચાલુ થઈ ગયો છે અને આની અંદર હીટવેવના જે રાઉન્ડ હોય એ પણ આવી રહ્યા છે અને એની અંદર ખાસ કરીને માર્ચ મહિનામાં પણ સામાન્ય કરતાં તાપમાન ઊંચું જોવા મળ્યું હતું. અત્યારે એપ્રિલ મહિનાનું પહેલું અઠવાડિયું છે. એપ્રિલ મહિનાના પહેલા અઠવાડિયાની અંદર અમુક વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ છે, જેમાં ખાસ કરીને દીવની વાત કરવા જઈએ તો દીવ ઉપર પણ 850 એચપીએ લેવલે સામાન્ય આછા છૂટા છવાયા વાદળ જોવા મળી રહ્યા છે. જો કે આ વાદળ છે એ 6 તારીખે સવાર સુધીમાં વિખેરાઈ જશે, વાતાવરણ ચોખ્ખું થઈ જશે અને 6 તારીખથી દીવનું તાપમાન છે એ પણ ઊંચું આવે તેવી શક્યતાઓ છે. સામાન્ય રીતે જોવા જઈએ તો લગભગ 37થી લઈને 39 ડિગ્રી સુધી તાપમાન જોવા મળે તેવી શક્યતાઓ હશે અને એકાદ બે દિવસ એવા હશે, 8 એપ્રિલથી લઈ અને જે 13 એપ્રિલનો રાઉન્ડ હશે, 8થી 13 એપ્રિલના સેશનની અંદર અમુક દિવસ એવા પણ હશે જેમાં દીવનું તાપમાન છે 40 ડિગ્રી અથવા તો 40 ડિગ્રીથી ઊંચું જાય તેવી શક્યતાઓ રહેશે. અને ખાસ કરીને આ જે તાપમાન હશે એને કારણે જે એક હીટવેવ ચાલુ અત્યારે થઈ રહી છે અને ઉપરથી એક આપણે અલનીનોની અસરમાં પણ સમય પસાર કરી રહ્યા છે, ઉત્તર ભારત ઉપરથી પણ એક ડબલ્યુડી પસાર થવાનું છે. આ તમામ સંયોગને કારણે મોટા ભાગના વિસ્તારોની અંદર હવામાનમાં પલટો આવવાનો છે, જેમાં ખાસ કરીને ગુજરાતના વાતાવરણમાં પણ પલટો જોવા મળશે. અનેક જગ્યાએ 13 એપ્રિલથી લઈને 16 એપ્રિલમાં માવઠાના વરસાદ પણ જોવા મળશે અને એની સાથોસાથ દીવ એવું સેન્ટર છે, દીવની અંદર પણ માવઠાના ઝાપટા જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે ખાસ કરીને દીવ જેવા વિસ્તારો છે, જે દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ માવઠાની શક્યતાઓ છે. 16થી લઈને 13 એપ્રિલ 2024 દરમિયાન દીવના અનેક વિસ્તારોની અંદર માવઠું જોવા મળે તેવી શક્યતાઓ છે. 17 તારીખથી ફરીથી પાછું વાતાવરણ ચોખ્ખું થશે અને 17 તારીખથી દીવનું તાપમાન પણ ફરીથી ઊંચું જશે. ખાસ કરીને 13થી લઈને 16 એપ્રિલ દરમિયાન જે એક માવઠાનો માહોલ જોવા મળશે, જેમાં માવઠાને કારણે દીવ વિસ્તારમાં પણ માવઠું થશે, વધારે પડતા વાદળ હશે અને જેને કારણે તાપમાન છે એ 13થી 16 એપ્રિલ દરમિયાન નીચું આવશે. બાકી તો રેગ્યુલર તાપમાન છે દીવનું પણ ઊંચું જોવા મળે તેવી શક્યતાઓ હાલ અમે માની રહ્યા છે.